સીતારામ, કેમ છો બધા? Welcome to the new blog. તો અમારે કાલે હે ને યુનિક રિસોર્ટમાં મીટઅપ હતું, બાર તારીખે મારે જવાનું હતું, પણ એમ નહીં જવાય કારણ કે અમારે જવું છે. ક્યાં જવું આપણે? ભૂમિ દીદીને વાડીએ જવું ને? તમારે જવું અનીડા. અનીડા ક્યાં આવ્યું? પ્રાચીને પાસે. પ્રાચીથી થોડુંક કંઈક થાય, વેરાવળથી ઓલી બાજુ. તો હેને આપણા સૂરના પલ્લા મારો વાહો નથી મૂકતા. હાલ હાલ હાલ, જો અમારો વાહો નથી મૂકતા. પૂરીને તમે ના પાડ્યું કે મને નતા આવું નતા આવું, તો તે જે ઇમોશનલ બ્લેકમેલ કરી. મારે દહ દી રહ્યા કે હાલ ને હાલ મીટઅપ તો પાછું છે. તે એવું મીટઅપમાં હું નહીં આવે હગા. ઓલા મીટઅપમાં ના થતા ના હતું ને એમાં મારા મોટા માર ગયા તો છે કાહે છે ના થતા ના મીટઅપ હતું એમાં એવું નથી પુગે હગે ના નથી પુગે હગે. પછી ઘણા ગયા કે તો મોટા દિન થઈ ગયા ઉષામાં હે આવતા નથી ને તેવું કઈ નથી ભાઈ, અમે નથી મોટા કે નથી ઉષામાં. પણ અનફોર્ચ્યુનેટલી ઓલે ખેર હું દ્વારકા હતી નાજુ ખેરે પણ અમુક ઠેકાણે જવું પડે તી નથી પુગાઈ. ને અમે જઈએ હે ને અનિડા, તો તમને અનિડા પૂગીએ એ બધું દેખાડી હું, અમે પાડી દેખાડી હું, ભી દેખાડી હું તો સીન ફેવરિટ કઈ પાડી મળે કઈ ઓયમાં કેતા
પાટી મરી ગઈ. તુસી કહેતો મરી ગઈ.
કઈ કા શું થયું તું?
એ હાલમાં કામ વધારે બોલ ને જરા.
શું થયું તું મારે ગઈ? શું થયું તું? શું થયું તું? પાડી ભરે ગઈ, કામ થયું તું?
એ તુસી પરીક્ષા હતી પૂછતા ખરી.
હે પરીક્ષા હતી તારી કે તું ક્યાં વિષય નથી? મોઢામાં હાથ કાઢ નાખ, મોઢામાં હાથ કાઢ નાખ પેલા. આજ તું ક્યાં ભાઈ શું લખીને આવ્યો તું?
મમ્મી.
એ એને એક કોમેન્ટ આવી હતી તું છે તો ઈસકા નહીં માં કે આ છોકરો હે ઈ અહીંયા રણાવ સ્કૂલમાં જાય, મારી છોકરી પણ સ્કૂલમાં જાય, બે ભેગા ભણે એમ કહેતા હતા. તું છે કોક એ રાજુ એક એક નામ હતું.
વનરાજ નું પૂછવા નતા કે ના આણંદ લેન કરતા બધા છોકરા કે આ છોકરાને તો ઓળખીએ કે શાંતિબેન નહીં કે યુટ્યુબ માં હોય કે.
તુસી ફેમસ થઈ ગયો આખાઈમાં. Shanti Odedra વ્લોગમાં હોય.
હે તુસી લે તને બધા ઓળખે તું છે તને તો.
તુસી તું કહી દે કે શાંતિ મારી માસી થાય, હું બધાયમાં ઈ હે કહી દે.
હે તો અમે કાં જઈએ? અમે જઈએ હર્ષિદની વાડીએ ને ભૂમિની વાડીએ. વધારે ભૂમિની વાડી એવા સારું કીએ કે હર્ષિદ આ રાણા બાબી રે ને તે વાડી ભૂમિની, હર્ષિદ નું આ હે બધું. અમે પૂગે ગયા પ્રાસી અને મને હે ને રસ્તામાં ફેર ચડ્યો એકદમ નોન ઉલટી થઈ ગયો. રસ્તામાં કઈ બ્લોક નથી બન્યો. આ હે ને રસનો સીસડો. એ સીતારામ
આ બોલો, શું છે?
આઈ ગઈ ટૂંકમાં રહ નો સીસડો હોય ને તે રહ પીવા ઉભા રહ્યા. રસ્તામાં બહુ જ ખબર નહીં પહેલી વખત મને ફેર બહુ ચડ્યો, અતિશય ફેર ચડ્યો. બે ત્રણ સ્ટોપ કર્યા. એ તો રહ નો સીસડો રહ પીયા લઈએ અને પ્રાસી પી ગયા ને અહીંથી સો કિલોમીટર છે અનીડા. મળી આગળ જઈ.
એ ભમકા ડેલો ખોલે. ગોરી ખોલ દરવાજા, ગોરી ખોલ દરવાજા. હેલો
એ દેખાતા એટલે તો જ દેખાય.
તુસલી સગો હે ને, એ જ કારણ કે તુસલી જે ખગો હે ને.
હા હવે કાલ ફોન કાનો ઉભેડો હાઈ છે.
મારા ફૂટે ને તો જ પાકું, નકર પછી ખોટું.
નહીં ફૂટે, હવે નહીં ફૂટે પૂરું.
ફૂટી જાય.
ના, વા ફૂટેગા, વા ફૂટેગા, હા તો ખબર.
આ એક એક હાથ નથી ફૂટ્યા, એક હાથ નથી,
તારા
હા,
એક હાથ નથી ફૂટ્યા.
હવે નહીં ફૂટે.
અહીંયા ફોન કેમ ન ઉપાડ્યો?
મેં બોલવું જ નથી.
માં મારી તુસલી આવે. હાલ તો મારો દીકરો, મામા દીકરો હાલ તો
એટલે ન ઉપાડ્યો એ શાંતિ, તને ખબર હતી
કરવા છે, કરવા છે.
હું છે?
મારો દીકરો આવ્યો. લે એ પડી જાય નહીં પડે.
હું હાલે
એ માં કોણ આવ્યું?
ઉમરા થઈ ગયા.
હે કોણ આવ્યું? લે એટલે આમ તો ના ના હું કરે? હે તું તો બોલતો નથી હવે.
બીજું તો ચડીએ ને.
હે બા તું કા બોલતો નથી હવે? હે હે રામ તારે આતા પડશે.
હું છે તું છે?
રામ જો ક્યાં પડશે તારા?
બા ક્યાં?
હે
લાવો લાવો,
શું છે?
આવો.
પાણી પીવું તારે?
પાંચ
બા કેમ છે?
દેખાતા નથી.
લેફ્ટ ના બંધ રાખ્યો.
લાઈટ નથી?
લેફ્ટ
હું ભાઈ હારું તમારે આવું નથી ને વૈજા ઉઠી હે
ના ના ના, આવવાનું તમને કીધું તો આવશું.
મારી દીકરી કે નહીં કે ના પાડે ના.
એને
હું હાલે માં હારું.
કરાવ્યું હતું પણ
હવે તો પછી થાય ને ઉંમરે છે.
એ જાહજ હવે મંજુબા મળવા આવ્યો તમને.
હે
હા,
એ જાહજ તેજા ભેગો, ધ્યાન રાખજો,
બધા મૂકી દીધા, કાગળિયા મૂકી દીધા.
નહીં બાપા, મારો દીકરો નહીં, નહીં નહીં હો, મારા દીકરો નહીં બાપા.
તેજા ભેગો જાહજ. તુસી મેંદડી ક્યાં ગઈ?
ભાઈ એમને એ નોકરી તો કરે જ ને ગમે ને.
સુધી કામ કરશે ક્યાં સુધી? બે વર્ષ નોકરી કરાવી ભૂમિ છે ક્યાં સુધી?
પછી આ કરે અહીંયા
પછી ગયા પછી ભલે ને દહીં કરાવે.
પછી એટલે જ કહું કે નોકરી કરવી તો નોકરી બે પાંચ વર્ષ બે પાંચ વર્ષ કરી
આપણું મકાન લઈ લેવાનું શાંતિબેન, પાછા અપડેટ
આ અપડેટ છે કે ના?
લઈએ તો
નવી અપડેટ લેવા જઈએ. હર્ષિત ને કેટલાક આગળ વધ્યા, ઘણા બધા ગઈ.
એ જો ને તેદીનું મને રોગ ગરી ગયો,
ઓલું બની ગયું બધું કા?
ઉપર આખા લેવાઈ ગયો.
તેદીની મારી દવા ચાલુ છે.
હા, ફોન માટે હવે શું તમારું રિએક્શન હે?
કઈ વાંધો નહીં, ગાયબ થઈ ગયો તો નવો લઈ લીધો.
રિએક્શન શું છે એટલે આમ કે આમ તમને શું થયું એમ.
એટલે હે ને એ હતું, અમે કીધું નહોતું ટૂંકમાં. હવે વાત હતાડી હતી ભૂમિ આવી ને ત્યાં સુધી, કારણ કે એ લોકો ખોટા ખોટા ઉપાધિ કરે ને, એની શંકા શંકા થઈ ગઈ હતી ને.
નહીં, મને ખબર પડે કીધી, મને ઉપાધિ હોય જ નહીં, પણ મને કીધું જ ને
હા,
હા
તો મારે બે ફોન ગયા, હું જવાનો તો હું લઈ લે છે.
એમાં શું છે શાંતિ, તારો વિડીયો આવ્યો ને એટલે મને ખબર તો પડી ગઈ.
હા,
તેજસભાઈ હું શું કીધું કે કાગળિયા વહી ગયા કંપનીના, ઈ કે
એટલે ખીચડી રંધાણી ગઈ.
હે
ફોન ખોવાઈ ગયો, મારા દીકરાનો ફોન ખોવાઈ ગયો.
હા
હું કહું ભૂમિને ફોન કર્યો, હું કહું નહીં ભાઈનો ફોન ખોવાઈ ગયો. મને કે નહીં કે પાછો બીજેથી ફોન આવ્યો, તમે મોબાઈલ લેવા ગયા ને એ વિડીયો આવ્યો તોય કે નહીં કે નહીં કે હું તમારા બાપાને હું કહું ને મારા દીકરાને ફોન ખોવાઈ ગયો, ભલે એ કહેતા નથી. હું કહું પછી અહીં આવીને પછી મને કીધું, મને કે ભાઈનો ફોન ખોવાઈ ગયો.
અંકે ફોન કર્યા કરે.
અમને ખબર જ પડી ગઈ હતી. તેથી મૂલ્ય હતું, એનો ફોન આવ્યો ને તેથી દવા છાંટવાનું મૂલ્ય હતું નહીં.
હું ત્યાંથી તાત્કાલિક ગયો.
પ્રાસી તાત્કાલિક ગયા. હું કહું તાત્કાલિક ન મોકલે.
આવે ને એટલે ત્રાસ છે ને તે અહીંયા અલગ અલગ ઢારી આવી રીતના કરે ને પછી પૂરે દે રાતે આ હાંજે અંદર બાંધે, ન કરે ને દીપડા હવારે હીરામણ કરી ગયા હોય તો શી કોણ ઉપાડી જાય?
હા, એ બંધ થઈ.
દીપડો ઉપાડ જાય ને આને. હા કે કે એવા હારું તો બંધ કરી દઈએ, દીપડો ન ઉપાડે. હવારે આવી જાય બાદ હોવે ત્યારે હો.
હા, આપણે સવારે આવીશું માં. હા
હા એ ભીને જો વેલો તો આને હે ને એ બંધ કરી દે, કારણ કે દીપડાનું હે ને બહુ જોર. અંદર લાઈટ ચાલુ રાખે ને આવી રીતના ઢારિયા બનાવ્યા ને અલગ અલગ એમાં પૂરે દઈએ. આ જો હરો હરો અહીંયા હરો હર ઢારિયા બનાવ્યા આખા. અહીંયા ભીને પૂરી અને ઓલી જીંકી મોટી વાસળી તો શું એવડી થઈ ગઈ, મોટી વાસળી એવડી થઈ ગઈ.
જો
હે મિની દૂધ પીએ તો છે, મિની દૂધ પીએ. ભૂમિ દાદાનું નામ લઈને અગરબત્તી ખોલ દે મારી બેન.
હા, નંબર બધું
હે ને રસોડામાં નાગ દેવતા નીકળ્યા કઈ છે ને મારું જ જાન પડે ગોનું બિયા હે. અમારામાં હે ને મારતા ને આ કોઈ પકડવા વાળો આવતો નથી, પકડવાનો ફોન કરે ને સે રહોડામાં બહુ મોટું હે ને બધા બે ગા હર્ષી ડાયનો રે ભાઈ.
વાળાના નંબર હોય ને મળી જાય. બાકી તો બીજું કોઈ
લાઈટ તમારી
સાપ નીકળ્યો, સાપ નીકળ્યો એટલે રોહોડામાં ભૂમિ લોટ બાંધતી હતી અને લોટમાં ભૂમિ રહોડામાં બાંધતી હતી. હું પાસે બેઠી હતી તો રહોડામાં મેં કીધું કંઈક તપકે તપકે, હું કે ભૂમિને કા થોડું થોડું હું તપકે જોયું તા એવડો ફોન ચડાવવાને બેઠો હતો. તો હવે ભાદરવો મહિનો હાલે ને જનાવર ન મરાય ને ત્યાં સુધી સારું.
પીલે
દાદાનું નામ લઈને અગરબત્તી ખોડી દીધી ને અહીંયા પકડવા વાળાને ગોતીએ કે કોઈ પકડવા વાળું મળતું ને. એક ઠેકાણે ફોરેસ્ટના નંબર મળ્યા તો ફોન કર્યો તો કે મજગર જ પકડી જાય કે હરફ નથી પકડતા. તો એક ભાઈના નંબર મળ્યા પકડવાના, તે વાત જોઈએ તો પકડે જાય ને તો મારું ને
ઉભો ન લઈ આવું.
વાંધો નહીં, વરણ ઉપર બેસે. મોટું છે હો, આલા જેવડું છે.
મોટું છે, હું જોઈ જો અહીંયા આવો.
હા, એ જાય જોઈ
એ હેઠે ઉતરવાની કોશિશ કરે. હવે અહીંથી છે ને વેમ રાખો, એ બેસી ગયું અહીંયા. હવે અવાજ કરો માય.
બહુ લાંબો હો ભાઈ.
મને ઝાડવો છે કે નાક છે?
શું જાય, ક્યાં જાય? એનું મોટું જોવું જોઈએ, એનું ઉપર નીકળી જાય નહીં, ઉપર જ જાય. પાછો વળ્યો, પાછો વળ્યો, રિટર્ન છો, રિટર્ન છો.
હમ
અમે ક્યાં બોલાવ્યો?
અરે નાખશે હો.
નીકળી ગયો.
પાછો રિટર્ન થયો.
નહીં, ભૂંગળામાં નથી આવતો.
પાછો આવે.
રિટર્ન થયો.
સીતે નથી નાખશે હવે.
બાબાની ચોકપ જે ઉપર દે એટલે ઓછે બહાર ન ખુલે. ઓલો હેઠે અહીંયા.
હાલો હાલો, તમે આવી જાઓ.
હાલો હાલો હાલો.
સીડી તો સીડી
સીડી ભલે રે, સીડી ભલે રે, એનો વાંધો નહીં.
એ તો સીડી તો પછી લઈ જાઉં.
પપ્પા આગળથી કરજો.
હા, બહેણી ગોતી લો, બહેણી ગો ને.
પકડી લીધો.
ફેન ચડાવો.
ચાલતો છે ને.
કેમ હબલા કેમ?
બહેણી લઈ લેજો. હા. નહીં નહીં મૂકે, નહીં મૂકશે નહીં, મૂકશે નહીં.
અહીંયા ભાઈ.
નહીં ના, હવે તમે તમે ટેન્શન નો તમે લો પણ.
અહીંયા ઘા કરતો ભાઈ ને મેરા ઘા કરી દો ભાઈ.
એ ભાઈને કઈ ન થાય.
ના બાપા ના, એ ભાઈ થોડું કે
એ વાસરા દાદા હવે થોડી દાદા
રાયડું નાખો એમ નહીં આવે.
ના કમાય બંધ થાય.
પપ્પા સીટું ની તું ત્યાં પાસે બેઠા.
મોટી મોટી બની લઈ લે. મોટી મોટી બની કોઈ.
નહીં નહીં, હાલશે હાલશે.
હાલશે હાલશે, આમ હાલશે.
અત્યારે બે આ બાજુ.
જરાક જરાક.
નહીં નહીં, આવી જાય, આવી જાય, આવી જાય, આવી બાબા, આવી જાય. હાલશે.
હાલશે હાલશે હાલશે.
ભાઈ મુકાઈ ગયો હો, જોજે.
હા બોલતો ને ભાઈ.
હા હા
બોલ.
પૂરું તો હવે ખીજવો નથી, પૂરી.
હાલ ભાઈ આવી ગયા.
ફુફાડા મારે હોય ભાઈ, ધ્યાન રાખજે મારા બાપ. હે દાદા, હે ધરી હે વાસરા, હે વાસરા, હે વાસરા, હે વાસરા દાદા, હે વાસરા દાદા, હે વાસરા દાદા, હે વાસરા દાદા.
એક હુયો બુયો લઈ લીજો.
અગરબત્તી લઈ લે, હરગાવીને એટલે આમાં ખાના પડી જાય.
હુયો બુયો લઈ લઉં ને, હુયો હોય તો.
કણાલી પડ્યો કણાલી.
ઢાંકણું દઈ દીજો.
પૂછડી બાદ હો.
ગાડી બધું.
એને ઓલ પાડવા જ છે.
હા, એ
કરી નાખી હોલ કરી નાખ્યા તમે.
હે ચા કરી નાખો.
ચોવીસ કલાક ખાઈ નાખે એમ તો.
નહીં ને
મારી નાખો ને, પકડા દેવો સારો એમ કે.
હે?
અને મારી નાખો ને.
નહીં, હારું યાર, એવું છે. માર માર નાખો ને મરી જાય બરાબર. પછી થયું ને તો પેલું મનસંગારે.
પણ આ એ પુરાઈ ગયો એમાં.
નહીં નહીં, એમાં હવે કઈ ન હોય.
એમાં કાંઈ ના થાય, એમાં કાંઈ ના થાય.
હાથ ધો.
હા, હા.
હાબુ હાબુ ને
તો હે ને પકડે ગયો આ ભાઈ, પકડે લીધો. એ ભાઈ ને બધા વાતો કરે કે એ પકડો કામ હે ને, મારું તો મશીન ઘર મશીન ઉપડે ગયું. હે દાદા વાસરા હારું પકડાઈ ગયું ને જીવ તો પાછો સવડો દી હે ઓલામાં.
નહીં, પડી ગયા, પડી ગયા.
પડ્યું.
હા તો હે ને નંબર મળ્યા હતા ભાઈના ને આ ભાઈને અમે ફોન કર્યો તો આ ભાઈએ નાગદેવતાને પકડી લીધો. એ ભાઈએ જ કહે વધારે કઈ એટલે આ હે પાસે ટૂંકમાં વેરાવળ ને આ પાસે ક્યાં તમે ક્યાં સુધી જાઓ ફોન
હું મતલબ મારા ગામથી પચીસ ત્રીસ કિલોમીટર લગ- દૂર લગી જઈ શકું બરાબર. પછી છતાં પણ એવું હોય કોઈ માણસ મુસીબતમાં હોય તો પચાસ કિલોમીટર લગી દૂર જઈ શકું બરાબર.
એટલે તમે સીતરાપાડા ગયો કે
નહીં, હું મારું ગામ તાળાની બાજુમાં રમણેચી ગામ છે. હા, મારું નામ છે ઉમરભાઈ અને મારા મોબાઈલ નંબર છે સત્તાણું બે એકત્રીસ તેર આઠ પચાસ. ગમે ત્યારે કોઈ પણ મુસીબતમાં વન્ય પ્રાણી હોય, સાપ હોય, અજગર મગર, તો અવશ્ય મારો કોન્ટેક્ટ કરવો.
ઓકે, thank you ભાઈ, ભગવાન તમારું સારું કરે. ખૂબ ખૂબ આભાર કે આ જીવ તો પકડાઈ ગયો ને તમે જીવતા જીવને પાછો મૂકી દીધો, એટલી સેવા કરો એ પણ બહુ કહેવાય અટાણે.
Welcome બેન.
ગુડ મોર્નિંગ સીતારામ બધાયને. તો હે ને હાજે જે સાપ નીકળ્યો હતો ને એમાં ઘણા બધા કોમેન્ટોના ઢગલા થઈ પડ્યા મેસેન્જરમાં, ઇન્સ્ટાગ્રામમાં. તો જે પણ નંબર આવ્યા હતા ને ટૂંકમાં મોટા ભાગના નંબર પોરબંદરના જ આવ્યા, કારણ કે પોરબંદર વાર સાઈડના મને લાગે ફોલોવર વધારે હશે, તો પોરબંદરના નંબરના ઢગલા થયા. તો ભગવાનની દયાથી પોરબંદરમાં જે સુધી તો આપણી જરૂર નથી પડી કે વિડીયો નાખવો પડે નંબર સારું, એ તો આપણે ભગવાનની કૃપા હતી ઘણા બધા આપણે ફોન કરીએ તો એ પણ મળે જાય અને હેલ્પ થઈ જાય. તો પોરબંદરના નંબર ઘણા બધા આવ્યા હતા, પણ વાયા વાયા પછી એ નંબર અહીંના જડે ગયા હતા ફોરેસ્ટ ખાતાના. ફોરેસ્ટ ખાતામાંથી પછી ઓલા ભાઈના નંબર મળ્યા હતા ને ભાઈ આવ્યો અને પકડે ગયો. તો હું હે ને બે ગઈ હતી, દુનિયાની બે ગઈ હતી, ખબર નહીં હું જનાવરથી બહુ બ્યા, બહુ એટલે બહુ બ્યા, અતિ બ્યા. અમુકને કોમેન્ટો આવી હતી કે મેરની દીકરી હે પૂછ લે ચાલે ને પકડે લે. હવે એ બે ખબર નહીં મારી સાથે જ ઉપડે ગઈ હતી, એ બે ગઈ હતી ને એમાં કે ઘણા કોમેન્ટ આવી તમારું ઘર હે, તમારું ઘર હે, તો વિડીયા જોજો એના માટે ફૂલ કે કીણું ઘર હે ને કામ હે. તો હું હે ને તમને દેખાડા કઈ રીતના મારું ધ્યાન પડ્યું તો જો માસી બેઠા ને ના જ હું બેઠી હતી તો હું ભૂમિને હસતી હતી. મેં કીધું ભૂમિ રહોડું કારું મસ્ત એવું થેગું જતા મેં કીધું, એટલે ભૂમિને મસ્તી કરતી હતી. તો વાહ હે ને મેં કીધું કે ધોળું ધોળું તપકે, ધોળું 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 તપકે. તો ભૂમિ કે ના પાઇપ છે, પાઇપ છે,
મેં જોયું જ નતું.
પાઇપ છે.
સિરિયસલી પાઇપ નજર જ નથી.
તારું આ તો પાઇપ નથી મેં કીધું કે તપકે ન્યા. તાતા પૂરી વરે આયા, પૂરી તો વરે વરે ઓફર નાઈ જોવા ગઈ, આય કરન જોવા ગઈ, તો આય કરન જોવા ગઈ ને તાતા ઓલા આમાં મો કરન પૂરું જીબડા કાઢ્યો ને પૂરી પૂરી એક જ દાન દેખાડી, બીજી દાન તો દેખાડી બહાર ગાડી પર પૂગી આવી.
અરે મેં તો જોયું, મેં કીધું આ કાં હે તો જી ભાઈ આય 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 કરે રસોડામાં કેવું ઠેકડો મારે ને માનસી કે હેવાને ખવડાવેલા આવા.
અહીંયા રમાવીએ, અહીંયા રમ, આમ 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 આવતો રે, આમ આવતો રે.
હા તો શું કરે
હાલ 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 હાલ. જો
હર્ષિતભાઈ હિસાબ તો નાથી આવ્યો કે આ એવી બધી રાડી કરી નાખી.
મેં કીધા રાયડું પાડી દે, મહેમાનને શું મેં કીધું અમે પાટે હિસકા ઝૂલે.
એ તમે ક્યાં આવતા તાર? મારો ઊભી હતી આવ
જો તુલસી આ શું છે? જો
ગાય કેની છે ગાય? તારી છે? તો તો આપણે લઈ જાવી ને
અમે ડેકીમાં નાખતી જાય ને ફોર વ્હીલમાં.
હાલે હું સાવ પી દેવાનું
ખોરામ બેહાડે ને લઈ જાહે. ખોરામ બેહાડે ને
અરે આ કોને ખાવાનું છે?
ખાઈ લે નકા વાહન ખવડાવી હે ગાયને.
કે આને દઈ દો, આને દઈ દો.
આ તારો ભાઈ બંધ છે ને વર્ષ
હા, સવારનો વહેલો આવે. હવે કયા ઉઠે કે કયા ઉઠે? મેં કીધું દસ વાગે
હે હાંજે તારી વાત જોતા હતા કઈ ના આવ્યો.
અમારે સાપ કેવો નહીં કર્યો તો અહીં તમે આવાજ રાખો અહીંયા.
હા તો જો આ હે ને હાંજે ભીહું ને ગાયને પૂરી દીધી હતી, પછી ઓલો કરવાડો હે.
આવો હમણાં થોડી વાર.
હા હાલો ઉઠા અમે અડધા હોતા, હાલો સા પી લઈએ પછી. આ હર્ષિદના મકાન નવા ઘણા બધા આગળ બને ગયા તો એ અપડેટ લઈએ જ, સા પાણી પીને પછી અપડેટ લઈએ.
અરે
નવા મકાનની અપડેટ ની ખેતરની અપડેટ ની વધારાની અપડેટ મને લાગે પછી બીજા વીડિયો જોઈજો, કારણ કે બહુ મોટો થઈ જાય. તો આ વીડિયો ને આજ પૂરો કરીએ. હું કાલે આવજો બધા, સીતારામ. તુસી કહેતા બાય બાય. તુસી બાય કર દે, નથી કરવી
અરે તુલસી પછી આવી યાર. આમાં બાય બાય કરી દે, બે મોહ ભેગો બાય બાય કરી દે.
એ રાતના દેવ વાસળી પાસે જ રહી છે.
કર દે તો હવે. હાલ તો મોટું ખોલ. ત્યાં વાસણ.